નમસ્કાર મિત્રો, હું એઆઈ એન્કર, બીજતેજ ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. વહેલી સવારથી અમદાવાદમાં વરસાદ શરૂ. આજે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી અને મોરબીમાં ઓરેન્જ એલર્ટ. દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવાની સંભાવના. હવામાન વિભાગે રાજ્યમાં આગામી 7 દિવસની એટલે કે 30 ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. આગામી દિવસોમાં દરિયાકાંઠે 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે. કોમેડી કિંગ જસવંત ભલ્લાના અસ્થિનું વિસર્જન કરાયું. પંજાબના સીએમએ શ્રદ્ધાંજલિ પાઠવી. મોહાલીમાં તેમના નામ પરથી ચોકનું નામકરણ થશે. પંજાબના કોમેડી કિંગ જસવંત ભલ્લાના અસ્થિઓનું આજે લુધિયાણા જિલ્લાના દોરાહા સ્થિત કટાણા સાહિબ ખાતે વિસર્જન કરવામાં આવ્યું. આ દરમિયાન તેમના પત્ની પરમદીપ ભલ્લા અને પુત્ર પુખરાજસિંહ, પરિવારના અન્ય સભ્યો ભાવુક થઈ ગયા. વરસાદ વચ્ચે ઘણા ચાહકો પહોંચ્યા. પીએમ નરેન્દ્ર મોદી આજથી 2 દિવસની ગુજરાત મુલાકાતે. સાંજે નિકોલમાં રોડ શો બાદ ખોડલધામ ગ્રાઉન્ડમાં સભા. પાર્કિંગ સ્લોટ આમ બુક કરો, જાણો પ્રતિબંધ, વૈકલ્પિક માર્ગ. પીએમ નરેન્દ્ર મોદી 25 અને 26 ઓગસ્ટ 2 દિવસ ગુજરાતની મુલાકાતે આવશે. સાંજે 25 ઓગસ્ટને સાંજે 4 વાગે અમદાવાદ એરપોર્ટથી સીધા નિકોલ આવશે. નરોડા હરિદર્શન ચાર રસ્તેથી નિકોલ ખોડલધામ ગ્રાઉન્ડ સુધી રોડ શો કરશે. જેમાં 5477 કરોડનો વિકાસ કર્યો. મોદીને 80 વર્ષીય ડોભાલ પર એટલો વિશ્વાસ કેમ? એક સમયે અડવાણીના પ્રિય, રિટાયર્ડ થતાં જ નરેન્દ્ર મોદીએ ગુજરાત બોલાવ્યા. ભારતીય જેમ્સ બોન્ડનો કિસ્સો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સતત ભારત પર હુમલો કરી રહ્યા હતા, ક્યારેય યુદ્ધવિરામના મુદ્દા પર, ક્યારેય ટેરિફના મુદ્દા પર. અચાનક 7 ઓગસ્ટના રોજ ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજિત ડોભાલની રશિયન રાષ્ટ્રપતિ પુતિન સાથેની મુલાકાતનો વીડિયો બહાર આવે. વિશ્વના સૌથી શક્તિશાળી રોકેટ સ્ટારશિપનું 10મું પરીક્ષણ મુલતવી. ગ્રાઉન્ડ સિસ્ટમમાં ખામી જોવા મળી. અગાઉના ત્રણ પરીક્ષણો નિષ્ફળ ગયા હતા. વિશ્વના સૌથી શક્તિશાળી રોકેટ સ્ટારશિપનું 10મું પરીક્ષણ મુલતવી રાખવામાં આવ્યું છે. ગ્રાઉન્ડ સિસ્ટમ ફેલ્યોરનો અર્થ એ છે કે રોકેટ લોન્ચ કરવા માટે જમીન પરના સાધનો અને મશીનો અથવા સિસ્ટમોમાં ટેકનિકલ સમસ્યા આવી રહી છે. Thank you અમારો વીડિયો જોવા બદલ. Please like, share, subscribe my channel.